નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં પહેલી વાર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા ઘંટડીના બેલ આઇકનને ઓન કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. આજના જૂનાગઢ માર્કેટ યાર્ડના બાવીસ જાન્યુઆરી ને વાર ગુરુવારના આજના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીએ.
જૂનાગઢ
junagadh માર્કેટ યાર્ડના વીસ કિલો દીઠ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ને પાંચ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર ને એંસી રૂપિયા, અડધ એક હજારથી પંદરસો ને ચૌદ રૂપિયા, મગ તેરસોથી ઓગણીસો ને અડસઠ રૂપિયા, તુવેર બારસો પચાસથી સોળસો ને ત્રેસઠ રૂપિયા, ધાણા સોળસોથી બે હજાર ને સો રૂપિયા, સોયાબીન નવસો પચાસથી એક હજાર ને પંદર રૂપિયા, બાજરી ત્રણસો બારથી ત્રણસો ને બાર રૂપિયા, તલ સફેદ પંદરસોથી બે હજાર ને વીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ને વીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો ને ત્રેપન રૂપિયા. મગફળીની વાત કરીએ એક હજાર પચાસથી ઊંચા ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા સુધી. તો આ મુજબ રહ્યા હતા જૂનાગઢ માર્કેટ યાર્ડના બધા જ પાકના આજના બજાર ભાવ.